બનાસકાંઠા જિલ્લાના થરાદના ભારતમાલા હાઈવે પર આવેલ જાણદી પુલિયા નજીક રાજ્ય મોનિટરિંગ સેલની ટીમે દારૂબંધીના કાયદા અંતર્ગત મોટી કાર્યવાહી કરી છે. પોલીસે એક ફોર્ચ્યુનર કારમાંથી વિદેશી દારૂના મોટા જથ્થા સાથે કુલ એકત્રીસ પોઈન્ટ ત્રાણું લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કારમાંથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની કુલ છવ્વીસો ને આઠ બોટલ મળી હતી, જેની અંદાજિત કિંમત એક પોઈન્ટ ત્રાણું લાખ રૂપિયા આંકવામાં આવી છે. સાથે જ રૂપિયા પચીસ લાખની કિંમતની ટોયોટા ફોર્ચ્યુનર કાર પણ કબજે લેવાઈ છે. આ કામગીરી દરમિયાન કારમાંથી વિદેશી દારૂની કાચની અને પ્લાસ્ટિકની બોટલ ઉપરાંત બિયરના ટીન પણ મળ્યા છે, જેની કુલ કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ ત્યાસી લાખ રૂપિયા દર્શાવવામાં આવી છે. હાલ પોલીસે કારના ડ્રાઈવર અને તેના સાથીની શોધખોળ શરૂ કરી છે. કારના સર્વિસ બિલમાં જે ભરતભાઈ નામ દર્શાવાયું છે તેની પર તપાસ ચાલી રહી છે. સાથે જ પાયલોટિંગ માટે વપરાતી આઈ ટ્વેન્ટી કારનો ચાલક, દારૂના જથ્થો પૂરો પાડનાર તથા તેને મંગાવનાર શખ્સોની ઓળખ માટે તપાસ ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આરોપીએ રાજસ્થાનથી ગુજરાત સુધી વિદેશી દારૂ લાવવા માટે નકશો તૈયાર કર્યો હતો, જે ગુજરાતમાં લાગુ દારૂબંધી કાયદાનો ઘોર ઉલ્લંઘન તરીકે નોંધાયું છે. રાજ્યની મોનિટરિંગ સેલે ઘટના સ્થળેથી દારૂની હેરાફેરી અંગે ગુનો નોંધી આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર ઓપરેશન દારૂબંધીના અમલ માટેની કામગીરીમાં મહત્વપૂર્ણ પગથિયું સાબિત થયું છે.